સૌપ્રથમ આપણે જે આ 24-25 વર્ષનું છે CTS child tracking, એને અપડેશન માટે જોઈશું. મેનેજ સ્ટુડન્ટમાં જવાનું રહેશે. મેનેજ સ્ટુડન્ટની અંદર જશો એટલે તમને અહીંયા આ પ્રકારનું લીલું જોવા મળશે. અમુક મિત્રોને અપડેશન વગર પણ લીલું થઈ જશે અને પછી પાછું લાલ થઈ જાય, કારણ કે અમુક વખતે એ સિસ્ટમ અપડેશન વખતે થતું હોય છે. તો સૌપ્રથમ અહીંયા 19 ઉપર નીચે ક્લિક કરશો એટલે જે રો આખી અપડેટ થતી હતી એ થતી નથી. તો એના માટે ઉપર ધોરણ 5 ઉપર ક્લિક કરવાની રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે બાળક તમારે અપડેટ કરવું છે એ બાળકના આધાર ડાયસ નંબર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પેન્સિલ જેવું ચિહ્ન જોવા મળશે. પેન્સિલ ઉપર ક્લિક કરશો એટલે બાળકનો તમામ ડેટા અહીંયા ખુલી જશે. હવે તમામ ડેટા ખુલશે એટલે સૌપ્રથમ અહીંયા તમે જોતા જશો તો છેક 14-25 નંબરમાં જોવા મળશે વંચિત જૂથના છે તો હા હોય તો હા, ના હોય તો ના, બરાબર. પછી પૂર્વ સ્થિતિ બીજી શાળામાં હતા, બીજી શાળામાંથી એલસી લઈને આવેલા હતા, તમારી શાળામાં ગઈ સાલ હતા તો આ શાળામાં જ કરવાનું રહેશે. આ શાળામાં કરશો એટલે પાછું આવી રીતે રિફ્રેશ થઈને આવી જશે. અને એના પછી હાજરીના દિવસો અહીંયા 30 નંબરમાં લખવાના રહેશે. હાજર દિવસો છેલ્લી પરીક્ષામાં બેઠેલા હતા, હા, બરાબર. પહેલાં અને બીજા ધોરણના બાળકોને ના લખો તો પણ ચાલે, કેમ કે એમને પરીક્ષા લેવાતી નથી, એના ગુણ નથી હોતા, એના ગ્રેડ નથી, ગ્રેડ હોય છે એબીસી ત્રિબિંદુમાં, એના ગુણ કે ટકા હોતા નથી, એટલે ના લખો તો ચાલે, કેમ કે એને ટકાવારીની વાત છે. એના પછી જોઈએ અહીંયા 30 નંબરમાં તો આપણે હાજરી હા બેઠા હતા તો છેલ્લી પરીક્ષામાં પ્રમોટેડ એન્ડ પાસ્ડ આવશે પહેલા નંબરવાળું, બરાબર. તો એ પ્રમોટેડ એન્ડ પાસ્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી પાછું રિફ્રેશ થશે. એક એક આવી રીતે ભરવાનું રહેશે. તમારે ટકા લખવાના રહેશે. અહીંયા 75.85 હોય તો 76% એવી રીતે લખી શકો છો અને પોઈન્ટમાં લખશો તો પણ લઈ લેશે. પછી અપડેશન અહીંયા આપણે જોતા જવાનું છે. એસએલડી સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીની તપાસ થયેલી હોય ડૉક્ટરી આ પ્રકારની તો હા, ના થયેલી હોય તો ના. આઈએસડી એસડી મારે થયેલ નથી તો અહીંયા હું ના કરીશ, અહીંયા ના કરીશ. અહીંયા 40 નંબરમાં હા કરશો એટલે પાછું રિફ્રેશ થશે. આ લાભો મળેલ છે હા, તો શિષ્યવૃત્તિના લાભો મળેલ છે આપણે તો અહીંયા જોઈ લઈએ. શિષ્યવૃત્તિ આપણે આપવામાં આપી હતી, બરાબર ને. 44 નંબરમાં પાઠ્યપુસ્તકોનો સેટ હા. ગણવેશ 2 જોડ આપીએ છીએ. મફત પરિવહન લાગુ પડતું નથી, લાગુ પડતું હોય હા, ના લાગુ પડતું ન હોય એટલે કે 1 કિલોમીટરથી ઓછું અંતર હોય તો લાગુ પડતું નથી. મધ્યાહન ભોજનની હા. પછી મફત છાત્રાલયની સુવિધા એમાં not applicable, બરાબર, ના હોય તો, અને હોય તો જે કે જીબીવી કે તમારે જે લાગુ પડતું હોય એ, બરાબર.
ઓકે, હવે જોઈએ અહીંયા વિનામૂલ્યે ટેબ્લેટ કોમ્પ્યુટર આપેલ છે? ના. ગત શૈક્ષણિક વર્ષમાં શિષ્યવૃત્તિ? હા. શિષ્યવૃત્તિ હા કરશો એટલે પાછું અહીંયાથી તમને રિફ્રેશ થશે. રિફ્રેશ થશે એટલે કેન્દ્રીય શિષ્યવૃત્તિ તો ના, બરોબર, ના કરીશ એટલે પાછું રિફ્રેશ થશે. મળતી હોય તો એ જે સ્કીમ હોય એ પસંદ કરવાની. રાજ્ય શિષ્યવૃત્તિ હા, બરોબર, રાજ્ય શિષ્યવૃત્તિ મળે છે. અન્ય શિષ્યવૃત્તિ ના. કિમ અહીંયા 1650 1થી 5 માટે એસટી બાળકો માટે, બરાબર. હવે જે લાગુ પડતી હોય તમારે રકમ જે આપી હોય એ ડિજિટલ ગુજરાતમાં જોઈને નાખી શકો. બાળક બે ઘર છે. હવે આ માતા પિતા સાથે આ ખોટું ભરેલું. બે ઘર એટલે બાળકને ઘર ના હોય એવું, ઘર વગર વિહોણું બાળક છે તો એકલું બાળક ઘર વિહોણું છે રક્ષણ વિના કે આમાં લાગુ પડતું નથી. તો જેને ઘર હોય અને બધું રીતે કમ્પ્લીટ હોય એને આ બે ઘરમાં લાગુ પડતું નથી આવે. વિદ્યાર્થી ઇતર પ્રવૃત્તિમાં રોકાયેલ છે? ના. પ્રતિભાશાળી હા તો હા, ના તો ના. ના લખશો એટલે અહીંયા જે તે વિષય, હા તો કયા વિષયમાં છે, બરાબર ને. એનસીસી એનએસએસમાં ભાગ લીધો છે? ના, બરાબર. એસટીપી આ જે લાગુ ના પડતું હોય બેંકનું નામ એને કરી દેશો એટલે થઈ જશે, અને આવું હોય તો ચાલશે. આયર્નને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે? હા. ડીવર્મિંગ આપવામાં આવે છે? હા. અને વિટામિન એ નથી આપેલ તો ના. અને છેલ્લે અહીંયા આ શાળામાં જેવું કરશો એને હેબિટેશન એટલે રૂરલ ગ્રામ્ય, બરાબર ને. હાજરીના દિવસો અને ટકા લખી અને અપડેટ ઉપર ક્લિક કરશો એટલે એ બાળકનું જે તે ડેટા અપડેટ થઈ જશે. દાખલા તરીકે આ બાળકને મારે 77% છે, બરાબર, અને હાજરીના દિવસો 195 છે, બરાબર. હાજરીના દિવસો 195. આ પૂરી અને હું અહીંયા ક્લિક કરીશ છેલ્લે આ શાળામાં જ અહીંયા એસએલડીની તપાસ કરવામાં આવી છે? ના, બરાબર ને. અમુક કોલમ ભર્યા સિવાય તમારે કશું થશે નહીં, એટલે ખાસ તમામ પ્રકારના કોલમો જે ફરજિયાત છે ભરવાની રહેશે. અને data update successfully following school આવું આવે એના પછી જ તમારે સોલ્યુશન રહેશે, એનું સોલ્વ થઈ જશે અને એ બાળકને અહીંયા ગ્રીન બતાવશે. આમ બધા બાળકો અહીંયા તમને જેટલા પણ હોય શાળાના વર્ગખંડના એ બધા ગ્રીન કરવાના રહેશે. એના પછી જે સંપૂર્ણ ગ્રીન થશે, એના પહેલાં થશે નહીં. તો મિત્રો, વિડીયો યોગ્ય લાગે તો જરૂરથી શેર અને સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.